હેલો.
હલો,
હા બોલો.
કોણ બોલો છે?
જાનવી બોલે છે.
એવું છે.
હા એવું જ છે.
શું ચાલે? શું ચાલે?
મજા મજા ચાલે છે.
એવું.
હા, તમે કોણ બોલો છો?
હું છગન બોલું છું.
હા, ક્યાંથી બોલો છો?
સુરતથી.
બરાબર. શું કામ હતું તમારે?
મારે ઓલું કંઈક આવ્યું હતું, એક ફોર્મ આવ્યો હતો, તમારો નંબર હતો એટલે જ ફોન કર્યો હતો.
હા, એ એટલે જ બધા મને ફોન કરે છે, પણ કામ કામ બોલો, કામ શું હતું?
એક ફોર્મ ભર્યું હતું ને, ફોર્મ હતું ને ફોર્મ, એક ભાઈબંધે મને ફોર્મ આપ્યું.
હા હા હા.
ઓલું આપણે કેવું કહેવાય, હા, ઓલું ફોર્મનું નામ શું એલા? ઓલું સહાય આવે છે ઓને આવડ્યા સોલાર પેનલની એટલે.
તે પણ હું એમાં હું કઈ ફોર્મ બોર્મ નથી ભરતી.
હે?
હું ફોર્મ નથી ભરતી એમ કહું ભાઈ.
ઓ એવું છે.
હા.
બોલે કે તમે ફોર્મ ભરતા નંબર તમારે મોકલ્યા એટલે મેં કીધું હા છે નંબરમાં ફેર હિસાબ ઓલું કરીને જોઈ લઉં.
એ તમે ફોન કરો તો કોકને અત્યારે ફોન કરો એવું ને?
હા, આમાં ભાઈ કામ જાજુ રહ્યું ને મેડમ.
ઓહો હો, બરોબર, તો બીજી.
હા, બહુ બીજી એરિયા અમે. તમે બોલો શું કામ?
બરાબર. તો મેં થોડો ફોન કર્યો તને, તે ફોન કર્યો.
એ સોરી સોરી, શું હાલે બીજું કયો? હવે ફોન લાગી ગયો, વાત કરી ખરી થોડીક વાર.
ના વળી શું વાત કરવી તારે?
મેં કીધું વળી ફોન લાગી ગયો હતો કે હા વળી બેન ને છે તો મેં કીધું.
એલા તું ઉલ્લુ કોને રમાડે અહીંયા? આમાં છે ને રાજાના રાજાના રજવાડા વહી ગયા, તમે ઉલ્લુ કોને બનાવો?
હે? હું રાજા નજવાડા થોડાક ગયા હોય.
પેલા પેલા તો એમ કે તું મારા ભાઈબંધને નંબર આપ્યો તો ફોર્મ ભરવા વાળા. એ ભાઈ તું સીધી રીતના તારે જે કામ હોય એ કે ને.
તને કહું તો હું ફોર્મ ભરો તો એટલે તને નંબર આપ્યા હતા ભાઈ, તારે ન માનતી તને ફોર્મ મોકલું વોટ્સઅપમાં.
નહીં હો, એવું નથી કરતી, હાલ મૂકી દે.
હા તો મૂકી દે ને ભાઈ, ખોટી હું અણી કાઢીશ મારી.
તે મારે કઈક બોલાઈ જાય, તે કીધું હમણાં તો વાતું કરીએ એમ, ફોન લાગી ગયો છે તો હું વાતો કરવી તારે?
હું તારી વાત નથી કરતો, મારી સામે બેઠા ભાઈ બધા એની વાત કરું, એનો વિડીયો કોલ હાલે એની હારે કહું હું તારી વાત છે કીધું કાંઈ વાંધો સોરી, કપાઈ ગયા કપાઈ જવાનું હોય, થોડીક વાત કરવાની પછી.
પણ તું મને કે કે તારા ભાઈબંધ હારે વાત કરી લે, એ નથી કરી લે.
હે?
તારા ભાઈબંધ હારે વાત કરસ કે મારી હારે વાત કરસ?
શું વાત કરતી? તારી વાત કરું, મારે એવું કાંઈ ન હોય.
પેલા તો છે ને તું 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 કે તો બંધ થા, બરોબર?
હા
હા. અને સાંભળ, તે એમ કીધું તું કે હવે ફોન લાગી જ ગયો છે તો હવે વાત કરીએ એમ કીધું, તે કીધું તું કે નહીં?
હા કીધું તું ને.
હા, તો હું વાત કરવી તારે ઈ બોલ હવે.
એટલે ફોન ઓમ લાગી ગયા, એટલે નંબર લાગી ગયા એટલે આને કહું તો હું ફોન આ લાગી ગયા બરાબર વાત કરી લો હવે એમ.
હા, પણ હું વાત કરવી એમ જ પૂછું છું તને ભાઈ.
તને કહું તો હું લાગી ગયો, તને વાત તો કરી મારી, તને કેટલી વાત કરી હવે?
તું મગજમાં લાગે છે મને. પેલા એમ કે વાત કરીને હવે કે ફોન લાગી ગયો, એટલે મારે સમજવાનું હું?
કાંઈ નહીં, બધું ભૂલી જા.
હા, ભૂલી ગઈ હવે.
બસ હવે કઈ.
હા, હવે.
હું ભૂલી ગઈ?
હા, ક્યારની ભૂલી ગઈ, તો વર્ષો થઈ ગયા એને.
એટલે મેં કીધું વર્ષે હજી 2 મિનિટ થઈ તું ભૂલી, એક મિનિટ નથી થઈ ગઈ. ભૂલી એને ભાઈ.
હા, એ તારે એ તું મિનિટમાં હાલતો હોય ને, અહીંયા તો હું વર્ષો ના વર્ષો હાલું ભાઈ.
એવું છે?
હા રાજા.
હા.
હા.
કી બાજુ બોલો ને, તમે કી બાજુ છો?
અમે તો મવા બાજુ છીએ, તમે કી બાજુ છો?
અમે સુરત આવડિયા.
બરાબર. તો હવે તમારે શી વાતો કરવી છે?
કાંઈ નહીં, બીજું હું આમ કાંઈ નહીં, કઈ કામ નતું, કાપો, બીજું શું કહું મેડમ.
પણ તું કર ને, મેં થોડો તને ફોન કર્યો છે.
એવું છે?
હોવ.
હા, મારો ફોન કપાતો નથી, ચાલે હાલ તો થઈ જાય પછી સામે વાળાને કેવું પડે કાપી દે એમ.
એવું. હું તારો ફોન કાપું એવો મારી પાસે ટાઈમ નથી રાજા, I am so busy now.
અરે અરે, બહુ કામ કરતા લાગો તમે.
Yes, I am so busy.
હા.
હા.
મેં કીધું વળી હા કોણ છે લા?
તને એક તને હું સવાલ પૂછું, સાંભળ.
હા.
તને હ હ કરતા બીજું કઈ આવડે? હ હ નકરો ક્યારનો કરે જ છે.
ના ના, હા તો ઘણું આવડે, તું કે કેવું તને.
એવું છે, બરાબર છે.
હા. બોલો ને, બીજું શું કરશે?
મારે ક્યાં કઈ કરવું જ છે. આમ ધંધો કર ને ભાઈ તારો.
હા.
તારો કામ ધંધો કર ને યાર શાંતિથી.
હું કરું?